લીંબડીમાં માર્ગ મકાન મકાન વિભાગના નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેરને ત્યાં ACB વિભાગના દરોડા. માર્ગ મકાન મકાન વિભાગના નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેરને ત્યાં ત્રણ જીરો એકત્રીસ કરોડની મિલકત ઝડપાઈ. પોતાની ફરજ દરમિયાન ઇરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે ધનવાન થવા માટે ભ્રષ્ટાચાર કરી નાણાં મેળવી અને મિલકતમાં રોકાણ કર્યા હોવાનું સામે આવ્યું. નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેરે રાજેશ ધોળકિયાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. વધુ એક નિવૃત્ત ભ્રષ્ટાચારી અધિકારી એસીબીની લપેટમાં. દરોડામાં દરોડા દરમિયાન છાસઠ છાસઠ પોઈન્ટ જીરો છ મિલકત ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું. એસીબી એસીબી વિભાગે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. MAYAJAL NEWS ચેનલ, જય.